હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાજપ કોંગ્રેસના બંને ઉમેદવારો મા અંબાના ધામમાં માત્ર 100 મીટરના એરિયામાં બંને ઉમેદવારોએ સભા કરી. હાલમાં સમગ્ર દેશમાં ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે Gujarat માં પણ આવનારી 7 મેના રોજ ચૂંટણી યોજાનાર છે, ત્યારે ભાજપ કોંગ્રેસના બંને ઉમેદવારો દ્વારા પૂરજોશમાં ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. બનાસકાંઠા સીટના ભાજપના મહિલા ઉમેદવાર રાખાબેન ચૌધરી અને પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ અંબાજી ખાતે આવી પહોંચ્યા હતા. અંબાજી ખાતે બક્ષીપંચ મોરચા દ્વારા સ્નેહ સંમેલન મિલન કાર્યક્રમ પ્રદેશના મહામંત્રી રજની પટેલના અધ્યક્ષ સ્થાને ભગવતી વાટિકામાં યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ખાસ કરીને કાર્યક્રમમાં ભાદરવી પૂનમે યાત્રિકોને નિઃશુલ્ક સેવા આપી તેવા રિક્ષા ચાલકોને શુભેચ્છા આપવામાં આવી હતી. સ્નેહ મિલન કાર્યક્રમમાં રબારી સમાજ, ભરથરી સમાજ, વણઝારા સમાજ, બ્રહ્મ સમાજ તમામ લોકો ખાસ જોડાયા હતા. અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના મહિલા ઉમેદવાર રેખાબેન સાફો પહેરાવી તેમજ ભાજપનો ખેસ પહેરાવી ચૂંટણી જીતવા શુભેચ્છાઓ આપી હતી.
દેશ અને Gujarat જે પ્રકારે માનનીય નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે ઉત્સુક છે, આનંદથી મતદાન કરી રહ્યું છે, એમ 26માંથી 26 બેઠકો Gujarat માં ભારતીય જનતા પાર્ટી અંકે કરશે. 5 લાખ કરતાં વધારે લીડોથી જીતવા માટેની જે આહવાન અમારા પક્ષના પ્રમુખ માનનીય પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે કર્યું છે એ પ્રમાણે કાર્યકર્તાઓ અને પ્રજાજનો કામે લાગ્યા છે, ત્યારે બનાસકાંઠાની સીટ પણ 5 લાખ મતોથી અમે જીતીશું એ પ્રકારની વ્યવસ્થા સાથે આગળ વધી રહ્યા છીએ. માનનીય નરેન્દ્રભાઈએ નવા ભારતના સંકલ્પથી શરૂ કરીને આત્મનિર્ભર ભારત અને આવનારા સમયમાં આ દેશ એ સમગ્ર વિશ્વમાં ત્રીજી આર્થિક વ્યવસ્થા બને, વિકસિત ભારત બને એ પ્રકારના સંકલ્પ સાથે યુવાનો માટે, મહિલાઓ માટે, ગરીબો માટે અને ખેડૂતો માટે આગામી સમયમાં જે કામ કરવાની વાત કરી છે એને લઈને દેશનો પ્રત્યેક વ્યક્તિ, પ્રત્યેક નાગરિક, પ્રત્યેક મતદાતા એ મન બનાવીને બેઠો છે કે અમે ભારતીય જનતા પાર્ટી તરફે, માનનીય નરેન્દ્રભાઈ તરફે કમળના નિશાન પર મતદાન કરીશું, Gujarat માંથી 26માંથી 26 બેઠકો અંકે કરીશું અને સમગ્ર દેશમાં 400 કરતાં વધારે સીટો પ્રાપ્ત કરીને ત્રીજી વખત દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ બને એ પ્રકારની વ્યવસ્થા, એ પ્રકારનું મન દેશના લોકોએ બનાવ્યું છે. દેશની જનતાએ જે મન બનાવ્યું છે એમાં Gujarat, રાજસ્થાન અને બાકીના બધા પ્રદેશોમાં પૂર્ણ સીટો, ભૂતકાળમાં પણ જે સીટો છે એ બધી જ સીટો રાજસ્થાનમાંથી પણ 25માંથી 25 સીટો એ ભારતીય જનતા પાર્ટીને મળેલી છે. આ વખતે પણ ત્યાંથી એ જ પ્રકારની જીત પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવાયેલી છે.